નહીં દીકરો હોય નહીં દીકરી હોય, આ મજાક તમે કરી, હું અમે તમને શાપ આપે છીએ, આની અંદર તમારા કુળનો વંશ જશે. ચિંતામાં પડી ગયા યાદવો બધા, શું કરવું? એટલે એ કૃષ્ણની પાસે ગયા છે, કારણ કે આ ખબર પડી આની અંદર ન તો દીકરો છે ન તો દીકરી છે, ને આના પેટમાંથી મુસળ જન્મ છે, આવો શબ્દ પડ્યો. એટલે એ વાત કૃષ્ણને મળી. કૃષ્ણની પાસે જઈને બધા યાદવોએ એમ કહ્યું કે પ્રભુ આવી રીતે વાત બની છે. એટલે કૃષ્ણને ખબર પડી ગઈ કે આ બ્રાહ્મણોનો શાપ મળ્યો છે. જ્યારથી બ્રાહ્મણોનો શાપ મળ્યો ત્યારથી કૃષ્ણ છે અશાંતિમાં જીવે છે. દ્વારકાની અંદર પણ કૃષ્ણનું મન સ્થિર નથી. એટલે આપણે ઘણીવાર એવું કહેતા હોય કે ભાઈ કોઈની હાય નહીં લેવાની. હાયનો અર્થ થાય શાપ. જે માણસને કોઈનો ગરીબ માણસનો અથવા તો ન લાગવાનો શાપ લાગે એટલે એના ઘરમાં અશાંતિ ઊભી થઈ જાય છે. અહીંયા કૃષ્ણનું રાજ્ય બહુ મોટું છે દ્વારકામાં, છતાં પણ એ અશાંતિ છે. કૃષ્ણ પણ અશાંત છે. એવામાં નારદજી આવીને પૂછે, પ્રભુ આ એટલા બધા અશાંત, તારે આ બધી વાત કરી. એટલે નારદજીને ખબર પડી. નારદજીએ કીધું શું કરવું? તારે કીધું કે હવે હું એક કામ કરો, હું અહીંયાથી પ્રભાસ પાટણ જાઉં છું. ભગવાનની આ લીલા છે, ભગવાનને બધી ખબર પડી ગઈ છે, કારણ કે બ્રાહ્મણોનો શાપ થયો છે. બ્રાહ્મણોનો શાપ છે ને ભગવાન શિવજી પણ ના પાડે કે હું એમનું હું બ્રાહ્મણનો શાપને પાછો ન વાળી શકું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ના પાડે છે કે બ્રાહ્મણનો જે કેવો શાપ છે એને હું મિથ્યા નથી કરી શકતો. એ આ ક્ષેત્રમાં એ ભગવાન પ્રભાસ પાટણ એટલે આજનું વેરાવળ સોમનાથ, એમની બાજુમાં પ્રભાસ પાટણ કરીને છે, ત્યાં ભગવાન જતા રહે છે. કારણ કે દ્વારકાની અંદર ઉત્પાત થયો છે. દ્વારકાની અંદર પણ ભગવાન શાંતિથી રહી નથી શકતા, કારણ કે શાપ લાગ્યો છે, શાપ થયો છે.